દિવસે ને દિવસે વધતા જતા તાપમાનની આડઅસરથી ખેતી પણ બાકાત રહી નથી. વધુ તાપમાનના કારણે ખેતીના ઉત્પાદન અને ગુણવત્તા બંને ઉપર માઠી અસર થઈ રહી છે. વધુ પડતી ગરમીના કારણે ઉત્પાદન તો ઘટી જ રહ્યું છે, સાથે સાથે ગરમીના કારણે ફળ અને શાકભાજીની ગુણવત્તા ઘટતા તેની સીધી અસર ખેડૂતને મળતા ભાવ ઉપર થઈ રહી છે. ત્યારે ખેતીના આવા અટપટા પ્રશ્નોનું વૈજ્ઞાનિક સમાધાન લઈને આવી રહી છે એગ્રીસિયા કંપની. વિશ્વના ખૂણે ખૂણે થતા ખેતીલક્ષી નવા સંશોધનોને ભારતના ખેડૂતો સુધી પહોંચાડવા કાર્યરત એગ્રીસિયા કંપની ખેડૂતો માટે લઈને આવી છે કોન્ટેગો. તો ચાલો આપણે જાણીએ ગરમીથી ફળ અને શાકભાજીને કેવું નુકસાન થાય છે અને ખેડૂતને કેટલું નુકસાન વેઠવું પડે છે. વધુ પડતા ગરમીના કારણે ફળ ઉપર ચાંદા પડે છે, ફળ અને શાકભાજી બગડી જાય છે, જેના કારણે ઉત્પાદન તો ઓછું આવે છે પણ ફળ અને શાકભાજીની ગુણવત્તા ઘટવાથી ભાવ પણ ઓછા આવે છે. તો આવું થવાનું કારણ ફળ ઉપર પડતા સીધા સૂર્યપ્રકાશના અલ્ટ્રાવાયોલેટ કિરણો છે. આ સીધા પડતા કિરણના નુકસાનને અટકાવવા એગ્રીસિયા કંપની લઈને આવી છે કોન્ટેગો. જી હા, કોન્ટેગો. કોન્ટેગો એ અદ્યતન ટેકનોલોજીથી તૈયાર કરેલ સૂર્યપ્રકાશના નુકસાનકારક કિરણોથી પાકને થતા નુકસાનને અટકાવતું સંયોજન છે, જેના છંટકાવથી છોડ ઉપર એક સંરક્ષક પાતળી લેયર તૈયાર થાય છે, જે સૂર્યપ્રકાશના અલ્ટ્રાવાયોલેટ કિરણોને અવરોધે છે અને પાકને બચાવે છે. હાલ આપણા ખેડૂત મિત્રો ક્રોપ કવર લગાવે છે, જે બજારમાં મોંઘું મળે છે, સાથે સાથે જેને લાગવાની મજૂરી વધારે છે. જેનું એક ખાસ સોલ્યુશન છે એગ્રીસિયાનું કોન્ટેગો. આમ એગ્રીસિયાનું Contego one in two solution product છે. એક કોન્ટેગો પાકમાં ક્રોપ કવરની ગરજ પણ સારે છે અને ગરમીથી ફળને પણ બચાવે છે.